એશિયાનું સૌથી ધનિક કચ્છનું માધાપર ગામ ગટરની સમસ્યાથી પરેશાન એશિયાનું સૌથી ધનિક કચ્છનું માધાપર ગામ ગટરની સમસ્યાથી પરેશાન કચ્છ જિલ્લાના માધાપર ગામને એશિયાનું સૌથી ધનિક ગામ માનવામાં આવે છે દેશમાં તેમજ વિદેશમાં વસતા અનેક એનઆરઆઈ ગ્રામજનો દ્વારા ગામના વિકાસ માટે અત્યાર સુધી અંદાજે કરોડ રૂપિયા વધુનું કરવામાં આવ્યું છે શાળાઓ હોસ્પિટલો કમ્યુનિટી હોલ તથા આધુનિક સુવિધાઓને કારણે માધાપર ગામે અનોખી ઓળખ બનાવી છે આધુનિકતાની વચ્ચે હાલ માધાપર ગામ એક ગંભીર સમસ્યા સાથે ઝુઝુમી રહ્યું છે ગામમાં વારંવાર ગટરનું પાણી વહી રહ્યું છે જેને લઈ રહેવાસીઓ અસંતોષ છે સમસ્યા એટલી ગંભીર છે કે ગ્રામજનોને તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ આ ગટરનું પાણી એમઈએસ મિલિટરી એન્જિનિયરિંગ સર્વિસ અને ભુજ નગરપાલિકાની વ્યવસ્થાની બેદરકારીના કારણે માધાપર ગામ સુધી પહોંચે છે સ્થાનિકોના વિરોધના પગલામાં તંત્ર આગળ આવી રહ્યું છે પરંતુ હજુ સુધી સમસ્યાનું પૂર્ણ નિરાકરણ આવતું નથી ધનિક ગામ ગણાતા માધાપરમાં ગટરની સમસ્યા હોવી સમૃદ્ધિ વચ્ચેની વાસ્તવિકતા દર્શાવે છે હવે ગ્રામજનો સરકારે કાર્યવાહી કરે અને લાંબા ગાળાનું સમાધાન લાવે તેવી અપેક્ષા રાખી રહ્યા છે હજી બિલકુલ અમે બે દિવસ અગાઉ આપણા સમાહર્તા એટલે કલેક્ટર સાહેબને મળ્યા હતા વિનોદભાઈની આગેવાનીમાં અને અમારો મુખ્ય વિષય છે જે છેલ્લા ઘણા સમયથી જે ડ્રેનેજનો પ્રોબ્લમ છે એટલે માનવસર્જિત પ્રોબ્લેમ પણ કહી શકાય છે ને કે એમ ઇએસનો ખુલ્લો પાણી અને નગરપાલિકાની બેદરકારી ક્યુ કે જે કાંઈ કહેવાય નગરપાલિકાનો પણ પાણી આ તળાવ અંદર પાણી દૂષિત કરી રહ્યું છે ત્યારે અમે કલેક્ટર સાહેબને મળ્યા અને એમ આજે પ્રાંત સાહેબ અને સ્થળની મુલાકાતે આવ્યા છે અને આ વિષયનો જલ્દી નિરાકરણ આવશે એવી અમને ખાતરી આપી છે અને અમને પણ વિશ્વાસ છે કે જલ્દીથી આ વિષયનું નિરાકરણ આવે તો એના માટે અમે સૌ પ્રયત્નશીલથી છીએ અને આપના માધ્યમથી જણાવું કે જે આપ બધાનો પણ આની અંદર સહકાર મળી રહ્યો છે જેમ કવરેજ લઈ અને અધિકારીઓ અને આ સ્થળની મુલાકાત લીધી એમાં ક્યાંક ને ક્યાંક આપ સૌનો પણ સહકાર છે તો આપ સૌનું હું હૃદયપૂર્વક જી આ સમસ્યાનો જો કાયમી સમાધાન કરવું હોય તો એક જ રસ્તો છે કે એમએસટી કરી અને આપણે સમશાન જે માધાપરનું છે ત્યાં સુધીની જે ચાર કિલોમીટરની જે લાઈન છે એ ડ્રેનેજ મુખ્ય લાઇન પડી જાય